નમસ્કાર, જય સોમનાથ બધાને. મહેશભાઈ રાઠોડ, કૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલ ચોરવાડથી બધાને. આપણે અમે છેલ્લા બે હજાર ઓગણીસથી લોકડાઉન વખતથી લઈ અને કોરોના કાળ સુધી અને એમના પછી પણ વર્તમાનની અંદર પણ અમે વિવિધ જરૂરિયાતમંદ લોકોને અમારાથી કઈ મદદ થાય છે અને કેવી પ્રકારની મદદ કરી શકીએ એવી અમે તમને મદદ કરતા. જેમાં વિદ્યાર્થીઓ માટે અભ્યાસ માટે થઈને કે જે ગાંધી આશ્રમ અને યુએસએના માધ્યમથી અત્યારે અંદાજે સિત્તેરથી એંસી વિદ્યાર્થીઓને ફીથી લઈ અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી આપી છે. અને વિવિધ તહેવારોની અંદર પણ આપણે ઉજવણી કરતા, એમાં પણ આપણે જરૂરિયાતમંદ લોકો છે ખરેખર તે લોકોને મદદ કરવા માટે આપણે પ્રયત્નશીલ હર હંમેશ માટે રહેતા. તો જેમ દર વર્ષે જન્માષ્ટમી હોય, દિવાળી હોય, એવા તહેવારો હોય આપણા, એ તહેવારોની અંદર મીઠાઈઓનું પણ વિતરણ કરવામાં આવતું. અને એ મીઠાઈઓનું વિતરણ કર્યા પછી આપણે વિવિધ ફોટાઓ અને વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી પ્લેટફોર્મ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા, જેથી કરીને આમાં પણ કોઈ સહભાગી બની શકે અને આવો કોઈને સેવા કરવી હોય તો ચિંતા ન રહે. પણ અમારા ટ્રસ્ટીઓ અને જે ગાંધી આશ્રમના ટ્રસ્ટીઓ અને ખાસ કરીને યુએસએના મારા મિત્રો દ્વારા એવી એક ખાસ રજૂઆત કરવામાં આવી છે કે જે આપણે મદદ કરીએ છીએ એમનો કોઈ પણ સામાન્ય માણસ કે નાનામાં નાનો માણસ એનો વીડિયો ઉતારવાનો નથી, ફોટો નથી પાડવાનો, કે જેથી કરીને આપણે એ લોકોને ખરેખર ભોજન આપવાના છે. સારામાં સારું પાંચ પ્રકારની મીઠાઈઓ આપવાની છે. આ વખતે દર વખતે અમારા હજારેક લોકોને હજારેક ઘરોમાં આપણે મીઠાઈનું વિતરણ કરવામાં આવતું. આ વખતે આપણે પંદરસોથી બે હજાર ઘરોને જરૂરિયાતમંદ લોકો છે ત્યાં સુધી પાંચ પ્રકારની જે સાડા ચારથી પાંચ કિલો જેટલી આઈટમ મીઠાઈ કહી શકીએ એ મીઠાઈઓ આપણે આપવાની છે. તો તેમાં બધા લોકોને વિનંતી કરીએ છીએ કે આપણે નજીકની અંદર જે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો ત્યાં સુધી પહોંચવા માટે આપ સૌ અમને મદદ કરી શકો અને આ અમારા અવિરત ભગીરથ કાર્ય જે છે તેમની અંદર મદદરૂપ થાઓ એવી અમે તમારી પાસે અપીલ કરીએ છીએ. તો જ્યારે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, કોઈ એવા પ્રશ્ન હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો ક્રિષ્ના ઇન્ટરનેશનલ સ્કૂલ ચોરવાડ સુધી, અને આપણે આને વધુને વધુ લોકો સુધી મદદ કરી શકીએ એવી કંઈક વ્યવસ્થા કરી છે. અને આવતા દિવસોની અંદર આથી વિશેષ રીતે આપણે વિદ્યાર્થીઓ માટે પણ એક મોટો પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે. તેમની અંદર પણ જરૂરિયાતમંદ લોકો રોજગારી મળે એવો એક મોટો પ્રોજેક્ટ આપણે અહીંયા સ્થાપવાના હોય તો તેમની અંદર પણ આપ સહભાગી થવા બધા લોકોને વિનંતી. જય હિન્દ, જય સોમનાથ.